અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ અને સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ દ્વારા તણાવ મુક્ત અને પ્રસન્નતા યુક્ત S S C H S C board પરીક્ષા હેલ્પલાઇનનો શુભારંભ કરાયો. राष्ट्र के हित में शिक्षा, शिक्षा के हित में शिक्षक और શિક્ષક કે હિત में સમાજના ધ્યેય સૂત્ર સાથે કાર્ય કરતું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ શિક્ષણ, શિક્ષાર્થી તેમજ શિક્ષક હિતમાં સદૈવ ચિંતા અને ચિંતન કરતું એક રાષ્ટ્રવાદી તેમજ રાષ્ટ્રવ્યાપી સંગઠન છે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ તેમજ સરકારી સંવર્ગના સંયુક્ત ઉપક્રમે એસ એસ સી અને એચ એસ સી બોર્ડ બે હજાર પચીસની પરીક્ષા આપનાર કચ્છ જિલ્લાના પરીક્ષાર્થીઓ માટે ગુજરાતી માધ્યમના મુખ્ય વિષયોનું પરીક્ષાલક્ષી માર્ગદર્શન મળી રહે એ ઉમદા હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલ છે, જેમાં કચ્છના અનેક વિષય નિષ્ણાંત તેમજ અનુભવી શિક્ષકોની ટીમ વિદ્યાર્થીઓને માર્ગદર્શનની સાથે સાથે તણાવમુક્ત અને પ્રસન્નતાયુક્ત બોર્ડની પરીક્ષાઓ કઈ રીતે આપી શકાય એ અંગેનું યોગ્ય માર્ગદર્શન પણ આપશે. આ માટે સાંજે પાંચથી સાત સુધી હેલ્પલાઇન ચાલુ કરવામાં આવેલ છે અને ત્યારબાદના સમયગાળામાં વોટ્સએપ પર મૂંઝવતા પ્રશ્નો મૂકી શકાશે.
નમસ્કાર, હું અલ્પેશ જાની, એબીઆરએસએમ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ સહસંગઠન મંત્રી ભારત.
આ હેલ્પલાઇનમાં પ્રાંત ઉપાધ્યક્ષ કોર ટીમ મુરજીભાઈ ગઢવી ના માર્ગદર્શન હેઠળ A B R S M Kutch granted માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમાર અને B R S M Kutch સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ નયનભાઈ વાંઝા, મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા સંયોજક તરીકે સેવાઓ આપી રહેલ છે.
હાલમાં કચ્છ જિલ્લામાં એસએસસી અને એચએસસી બોર્ડના પરીક્ષાર્થીઓ માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ Kutch granted તેમજ સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિકના સંયુક્ત ઉપક્રમે એક હેલ્પલાઇનની શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં ધોરણ દસ અને બારના પરીક્ષાર્થીઓને અલગ અલગ વિષયના વિષયોનું નિષ્ણાંત તેમજ અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે.
આ વર્ષે એસ એસ સી ના તમામ મુખ્ય વિષયો, એચ એસ સી વિજ્ઞાન પ્રવાહના મુખ્ય ચાર તેમજ આર્ટ્સના પાંચ વિષયો સાથે આ શિક્ષણ સેવા યજ્ઞ ચાલુ કરવામાં આવેલ છે.
સાથે સાથે તેમને બોર્ડની પરીક્ષાને લગતા જે મૂંઝવતા પ્રશ્નો છે તેમનું પણ માર્ગદર્શન આપવામાં આવશે. આ પ્રકારની જે હેલ્પલાઇન છે એનું આ ત્રીજું વર્ષ છે અને જેના માર્ગદર્શક તરીકે પ્રાંત ઉપાધ્યક્ષ કોર ટીમ એવા મુરજીભાઈ ગઢવી માર્ગદર્શન આપી રહ્યા છે અને જેમાં કચ્છ જિલ્લા ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, મહામંત્રી.
મુખ્ય વિષયો ઉપરાંત બોર્ડ પરીક્ષાને લગતું તણાવમુક્ત અને પ્રસન્નતા યુક્ત પરીક્ષા માટેનું માર્ગદર્શન પણ હેલ્પલાઇનના માધ્યમથી અનુભવી શિક્ષકો દ્વારા આપવામાં આવી રહ્યું છે. રિપોર્ટ ગોવિંદ માતંગ નિરોણા, કચ્છ.